દુનિયા ये महफिल મેરે કામ કી નહીં મેરે.
આવ આવ,
મહણિયા ગીત તો પૂરું કરવા દેતો હો.
તને આવડે ગીત ગાતા?
ના તો તોય ગાતો
પણ હું હું થયું હું એ તો કે
ગાવું નહીં, કઈ નહીં, હું ગીત ગાતો હતો.
તો થયું શું?
ખાવાનું તું થઈ ગયું.
શું દેણું થઈ ગયું?
ના રે ભાઈ ના,
તો
ન કહેવાય એવું નથી.
હું ભે ટાઈમે પોદરું નથી કરતી?
એટલે ભાઈ ના, હવે જીવનની ઈચ્છા જ મટી ગઈ.
છોકરી બારાનું
હા હા હા, મોઢું જો પેલ માર ભાઈ પછી કે મરી જાવું હે.
કોઈ ધમકી દે?
કોણ મને કોણ દે? તને લાગે કોઈ મને ધમકી દે એવું?
ઓ તો હું હશે? અને
છે છે છે
સરપંચમાં ફોર્મ ભરવું હે
હા ના નથી ભરવું, જા.
તો બીજું એને ટેન્શન હોય છે,
ટેન્શન મોટું ટેન્શન છે.
પૈસા નથી
ઈ તો આ મારે આ જીવન નથી.
તો પણ હે હું એમને મરી જવું હે?
શોખ મરી જ જવું હે, મારે મરી જ જવું હે. શોખ એની વાય કારણ છે.
પણ કારણ તો હોય ને કઈ કારણ. હું
ઉપર ઘણા તિથિ બધા કે સ્વર્ગમાં આમ હોય ને તેમ હોય. મેં કીધું આટો મારી આવું ને એ બાજુ
તો પાછું આવવા ન જડે હોય અહીંયા
એ તો ટિકિટ નો જડી જાય,
નથી કઈ અમદાવાદ થી રાજકોટ આવું.
પણ જાય પછી ખબર પડે અહીંયા કણ શું છે.
પણ તને શું એવો શોખ થયો તારે મરી જવું હે?
પણ કહું તો હું મારે અહીંયા સ્વર્ગ જોવું,
પણ પાછું આવવા ન મળે
હું આવી જાય તારી ક્યાં જોવાનું? મારે મત જવું, જા મોહણિયા.
એમ નો હાલે. હું તારા ભેગો હોય ને તારે મરી જવું હે?
તો તું આય લાય.
મારે નથી આવું, પણ નો મરાય ભાઈ.
મરાય મરાય મરાય
પેલા લગ્ન કરી લે તો તને એમ જ થાય મરવું જ નથી.
મરી જવાય આ દુનિયા.
એટલે તારે મરી જ જવું હે ને.
આવ
જો મોટા, એક તને કામ કરું, મરાય નહીં અને મરવું જ હોય તો પેલા અહીંથી રિક્ષા કરજે.
ના ના ના
રિક્ષા કરીને સીધો બસ સ્ટેન્ડે જાય છે.
જીઓ
બસ સ્ટેન્ડે જઈને સીધો તારા ગામડે જાય છે.
જીઓ હા જઈશ
ગામડે જઈને સીધો તારી વાડીએ જાય છે. વાડીએ જઈને સીધો કુવામાં જાય છે અને કુવામાં પડીને મરી જાય છે.
જઈશ.
પણ અહીંયા ન મરતો, મારું નામ આવશે.
નો આવે અહીંયા તમારું નામ. હા યાદ મરું તમારું
અહીંયા શું અહીંથી ધૂમકો મારીને તું મરીશ?
ના, હું આમ કાકા કે જઈને મરી.
અને જે માણસ મરવું એ માણસ ખીએ નહીં, તું આવો ત્રાસ દેમાં.
પણ કહેવામાં એવું છે કે દવા હમણે પી જાઓ પણ રેઠી ભાવતી નથી.
સોડા લઈ આવી દઉં, કઈ હાલશે?
હા ગમી
તો હમણાં આવું ગાયો એમ ફાઈનલ
આઈ અહીંયા જ બેઠો ફાઈનલ જા માર કલેજા.
નો મરાય,
તો શું કરાય?
કાંઈ નો કામે ચડી જવાય ક્યાંક ભઠ્ઠી ખાતામાં.
એ ફાવતું નથી મારે.
મોટા, મને તારી વાતો સાંભળીને ને હવે મને કઈક ખાવા માંડ્યું હે. તારે મરવું જોઈએ ને તો કઈક મરી જાય છે. મારી પાસે ન આવતો, હું જ આવું.
નહીં આ બધા નીકળે અહીંથી મોહણી આવો મરવાય નથી દેતા હકી.
આણી આવો, આયા ઉભા.
તને ના પાડી હતી ને મારી પાસે નો આવતો, અને તું ના પાડ દે ભાઈ.
એ ભાઈ તું અહીંથી નીકળ ને હાલ ને.
કાયલા હું કામ
એટલે હમણાં હું એની પાસે ગયો ને તો નકરું મરું મરું કરે ને આપણું નામ આવશે, મરી બરી જાય તો.
એ આયા નો મરતો, તું અમને ધંધે લગાડીશ
મર્યો હોય જી
અરે
તો મરી જા તો અમારે શું કરવાનું?
મરું તેથી જોઈ જાય છે.
ગામડે જઈને મરજે, આયા નો મરતો.
આયા તો મરું જ અને તમને ધંધે લગાડું જ.
એલા ભાઈ તું
अबे साले,
તો કાંઈ અમે તમારે કઈ ગઈઢિયા માર્યા હે
આને
એ ગયા નથી માર્યા, ઉછીના દો તો થોડાક
તો અમારી પાસે કઈ નથી. શું ઉછી ના દઈ?
અમે લુખી ના લબડી.
ગમે કરો, આડું હવરું કરો ને હું તમને મરતા મરતા મારતો જઈશ.
આનું શું કરવું એલા?
દસ રૂપિયા દેને છૂટા હોય તો
હવે દસ રૂપિયા શું થાય કાકા? હવે થોડાક દસ હજાર નો ટેકો કરો.
તો હાલે તો
ક્યાં ગયો
દસ હજાર હોય
તો કેટલા હોય?
હજી અમે નિશાળે જાય એવા છોકરા અમારી પાસે દસ હજાર હોય.
બોલો જ્યો ચા પણ હવે
તે આ દસ હજાર ની વાત કરી એમાં વહી ગયો.
ક્યાં જાય છે? જઈ જઈને કેટલી જાય છે?
પણ દસ હજાર હોય તારી વાત છે, હજી તે દસ વીસ રૂપિયા કીધા હોત તો બરોબર હે.
દસ વીસ રૂપિયામાં નો પાર પડે જ નહીં. દસ હજાર નો ટેકો કરો
અમને અમારા બાપા નથી દેતા ઘરેથી દસ હજાર, દસ વીસ રૂપિયા વાપરવા દઈએ.
તો તમે મરી જાવ. એક કામ કરો,
અમે હું કામ હું લેવા મરી પણ
હા તો પણ દસ હજાર જે વસ્તુ નો જ મરી જ જવાય, હું એમ કહું.
દસ હજાર ને કરવા હે શું પણ?
અને એ તાર ક્યાં જોવાનું દે તું ને હું મરી જાય તો તમને મારતો જઈશ.
આનું શું કરું? વીડલો વહી ગયો. એ દસ હજાર નો હોય તો તારે રૂપિયાની એવી શું જરૂર હે?
હે તો મારે ફોન લેવો છે, એ પાછો આઈફોન.
હવે તું અભણ અંગૂઠા છાપ, તારે નોકિયાનું ડબલું વપરાય, તારે આઈફોન નો હોય.
અરે મારી ક્રેડિટ શું રે, ફોન બહાર કાઢું તો
એમાં ક્રેડિટ નો તને આવડે આઈફોન કેમ વપરાય તને આવડે?
એ તારે ક્યાં જોવાનું? ખાલી વાંહે ત્રણ કેમેરા આવે એટલે રાજી.
તારે ત્રણ કેમેરા વાળો લઈને કરવું હોય શું? તો તારે સાદું ડબલું લઈ લેવાય એક.
હા
હવે તું આઈફોન લઈશ, આઈફોનમાં આમ તું ગોદા મારીશ તો આમથી પબ્લિક વર્તી જાય છે કે આને અંગૂઠા અભણને કાંઈ આવડતું નથી એમ.
તને સલાહ દેવાનું નથી કીધું, સહકાર દેવાનું કીધું માર ભાઈ.
પણ સહકાર પણ મારી પાસે અત્યારે કાંઈ નથી, તને ક્યાંથી કાઢીને દેવા?
ચોરી કરી આય
ક્યાં ચોરી કરવા જાવી?
ગમે ન્યા.
હાલ ક્યાંકથી જો તારા જોગો મેળ કરીને આવું.
હા છેલ્લે ભાઈ કે હપ્તા ના કરીને આ જે હપ્તે લઈ આવજે છેલ્લે ભાઈ. જો લોન ન થાય ને તો તું મરી જાય. હું કરે સોઈન્ટા જેવો
અરે તું અહીંયા શું કરે?
હું જી કરતો તું હું આયા કરતો તો
તારે ફોન લેવો ને મેં તું ઉપાધિમાં હો ને તો મેં જો બે લાખની ગાડી પડી છે, ચાવી લાગી જાય ને તો કામ થઈ જાય.
अबे साले।
ચાવી કઈ હે?
અમારી ગાડીની સ્પ્લેન્ડરની બીજી છે આપણી પાસે.
ઈ લાગી આમાં કોઈ દી ક્યાં?
ધ્યાન ધ્યાન રાખ, તું ધ્યાન રાખ.
એટલે આ નો લાગી આમ તો આમ તો મૌ થાક જૂના
અને તું મરવા જતો તો નહીં, શું કરે?
ના, એમાં એવું થયું, ગયો તો મરવા.
હા.
હું તો ગયો એવું નહીં, ગયો તો પણ પાંચ દસ માળની બિલ્ડિંગમાં ચડ્યો, માંડ માંડ પરસ્યો વળી ગયો, રેપ જેપ જો દહમાં માળે પોગ્યો, હેઠે જોયું સકર જેવું આવ્યું તું, નોઈ ગયો.
હમ. હા.
પછી પછી મેં કીધું કેન્સલ રાખો.
પછી
પછી રેલગાડી પાટી ગયો તે ભાગી હારામ તે આવી જ નહીં રેલગાડી.
પછી
પછી શું કહું, ગરા ફાવો ખાવા ગયો. મેં કીધું આજ તો નક્કી જ છે. ગરા ફાવો ખાઈને મેં કીધું મરી જ ગયો.
મરી ગયો?
ના, ગભરામણ થયું, હેરવી લીધું રાઠું.
પછી
પછી પછી ડેમમાં ગયો પડવા.
લાવ ને હાથમાં હું રાખીશ ઘેર, હું તડકાનો તારાટું મહેનત કરું. પછી
પછી શું કહું, પછી મેં કીધું દવા પીને મરી જાઉં. તો મેં કીધું કોરે કોરી નહીં ભાવે, મેં કીધું એક સોડામાં નાખીને પી જાઉં.
હમ.
હવે સોડા તું પી ગયો. હખિયા મરવા નથી દેતા મહણિયા. કમ્પ્લેટ દવાખાને જા ને ભૂત મરતા મરી તારી ટિકિટ કપાઈ જાય છે. આવે હે ભગવાન, એક પાર્સલ લઈ લઈ ગયો. હવે આપણું મરવાનું કેન્સલ. જોયું ભગવાન, ભાઈબંધ હોય તો આવા મોત પણ ખંભે એને હાથે લઈ લીધું.
અબે સાલે.
હા ભાઈબંધ વાહ, હજી આવા બે ભાઈબંધ જડી જાય ને હું કોક દોઢસો વર્ષ જીવું નક્કી. હાલો વિડલા ટાણામાં જવું.